આમ આદમી પાર્ટી પાટણ જિલ્લા દ્વારા આયોજિત ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. Report by Narottam Rathod, Patan.
જય હિન્દ સાથીઓ, આજે પાટણ જિલ્લા ખાતે કાશ્મીરના પહેલગામમાં જે રીતે આતંકવાદીઓએ નિર્દોષ લોકો ઉપર ફાયરિંગ કરી એમની હત્યાઓ કરી હતી, ત્યારબાદ ભારત સરકારે અને ખાસ કરીને આપણી આર્મીની ત્રણેય પાંખોએ એક થઈ અને આતંકવાદીઓના અડ્ડાઓને નેસ્ત નાબૂદ કરી નાખ્યા. સાથે સાથે જે અદમ્ય સાહસ બતાડીને સમગ્ર સમગ્ર વિશ્વને એક પરચો આપ્યો કે ભારતનું આર્મી ખૂબ જ સક્ષમ અને શક્તિશાળી છે, કોઈપણ દેશને જવાબ આપવા માટે સક્ષમ છે. પાકિસ્તાનને પણ જડબાતોડ જવાબ આપ્યો છે અને એ જડબાતોડ જવાબ આપ્યા પછી સમગ્ર દેશ તેમની સાથે છે. તેમને વંદન કરવા માટે, તેમને સલામ કરવા માટે આજે પાટણ જિલ્લા આમ આદમી પાર્ટીએ એક પ્રોગ્રામ આપ્યો છે, કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે. ધન્યવાદ.